Hanuman jayanti પર આ 4 વસ્તુઓ ઘરે લાવવી ખૂબ જ શુભ, જીવનની તમામ મુશ્કેલીઓમાંથી મળશે મુક્તિ. દર વર્ષે પવનપુત્ર હનુમાનજીની જન્મજયંતિ ચૈત્ર મહિનાના પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ શુભ દિવસે માતા અંજનીના ગર્ભમાંથી હનુમાનજીનો જન્મ થયો હતો. હનુમાનજીના જન્મદિવસની જયંતીના બદલે જન્મોત્સવ તરીકે ઓળખાવવો યોગ્ય રહેશે, કારણ કે બજરંગબલી અમર છે. જયંતી શબ્દનો ઉપયોગ એવા વ્યક્તિ માટે કરવામાં આવે છે જે હવે આ દુનિયામાં હયાત નથી. પરંતુ હનુમાનજી એવા ભગવાન છે જેમને જો સાચા હૃદયથી યાદ કરવામાં આવે તો દરેક સંકટમાં ભક્તોની રક્ષા કરે છે. તેથી તેમને સંકટમોચન કહેવામાં આવે છે. આ વર્ષે હનુમાનજીનો જન્મદિવસ 23 એપ્રિલ 2024ના મંગળવારના રોજ ઉજવવામાં આવશે. જ્યારે Hanuman janmotsav મંગળવારે કે શનિવારે આવે છે ત્યારે તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે. આ દિવસે હનુમાનજીનો વિશેષ આકર્ષક શણગાર, સુંદરકાંડનું પાઠ, ભજન, ઉપવાસ, દાન, પાઠ અને કીર્તન કરવામાં આવે છે. હનુમાનજીનો જન્મ ઉત્તર અને દક્ષિણ ભારતમાં 2 તારીખે મનાવવામાં આવે છે. પ્રથમ ચૈત્ર માસની તિથિ છે અને બીજી કાર્તક માસના કૃષ્ણ પક્ષની તિથિ છે. હનુમાન જન્મોત્સવનું મુહૂર્ત. પંચાંગ અનુસાર ચૈત્ર પૂર્ણિમાની તિથિ 23 એપ્રિલ 2024ના રોજ સવારે 3:25 શરૂ થશે અને 24 એપ્રિલ 2024ના રોજ સવારે 5:18 સમાપ્ત થશે. હનુમાનજીની પૂજાનો સમય. હનુમાનજીની પૂજાનો સમય સવારે 9:03થી બપોરે 1:58 સુધીનો રહેશે. રાત્રિ માટે પૂજાનો સમય 8:14થી 9:35 સુધીનો રહેશે. હનુમાન જન્મોત્સવનો શુભ યોગ. નક્ષત્રોની વાત કરીએ તો Hanuman janmotsav 23 એપ્રિલ 2024ના રોજ ચિત્રા નક્ષત્રમાં રાત્રે 10:32 સુધી ચાલશે. આ પછી તરત જ સ્વાતિ નક્ષત્ર શરૂ થશે. હનુમાન જન્મોત્સવના દિવસે ચંદ્ર કન્યા રાશિમાં અને સૂર્ય મેષ રાશિમાં રહેશે. હનુમાન જન્મોત્સવની પૂજા વિધિ. હનુમાન જન્મોત્સવના દિવસે સવારે સૂર્યોદય પહેલાં સ્નાન કરો. ત્યારબાદ બજરંગબલીની સામે ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લો. આ દિવસે પીળા કે લાલ રંગના કપડાં પહેરવા શુભ હોય છે. હનુમાન જન્મોત્સવના દિવસે ચમેલીના તેલમાં સિંદૂર મિક્સ કરીને બજરંગબલીને ચોલા ચડાવો.
ચમેલીના તેલનો દીવો પ્રગટાવો અને ગુલાબના ફૂલની માળા અર્પણ કરો. ત્યારબાદ હનુમાનજીને આખી સોપારી અર્પણ કરો. પૂજામાં બજરંગબલીને પ્રિય પ્રસાદ, ગોળ અને ચણાનો સમાવેશ અવશ્ય કરો. બુંદીના લાડુ પણ ચડાવી શકાય છે. હવે 7 વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ દિવસે ઘરમાં રામાયણનો પાઠ કરવો શ્રેષ્ઠ છે. આરતી પછી તમારી ક્ષમતા અનુસાર કપડાં, ભોજન અને પૈસા જરૂરિયાતમંદોને દાન કરો. હનુમાનજીની જન્મકથા. શાસ્ત્રો અનુસાર એવું વર્ણન છે કે રાજા દશરથે પૂર્ણાહુતિ પછી ઋષિ શૃંગીના યજ્ઞમાં અગ્નિદેવને મળેલી ખીરને ત્રણેય રાણીઓમાં વહેંચી હતી. એટલામાં એક ગરુડ ત્યાં પહોંચ્યું અને તેની ચાંચમાં પ્રસાદની ખીરનો કટોરો ભરીને ઉડી ગયો. આ ભાગ અંજની માતાના ખોળામાં પડ્યો હતો, જે કિષ્કિંધા પર્વત પર ભગવાન શિવની પૂજા કરી રહ્યા હતા. માતા અંજનીએ આ પ્રસાદ ગ્રહણ કર્યો. માતા અંજનીએ આ પ્રસાદ ગ્રહણ કર્યો. એવું માનવામાં આવે છે કે તેના પરિણામે જ દેવી અંજનીના ગર્ભમાંથી હનુમાનજીનો જન્મ થયો હતો. બજરંગબલીને વાયુપુત્ર પણ કહેવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર મહિનો ખાસ કરીને દેવતાઓની પૂજાને સમર્પિત છે, જ્યાં નવરાત્રિ, રામનવમી અને તેના ભક્ત હનુમાનજીની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે કળિયુગના ભગવાન કહેવાતા હનુમાનજીના બાળ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હનુમાન જન્મોત્સવના દિવસે ભગવાન હનુમાનના બાળ સ્વરૂપની પૂજા કરવાથી ભક્તોના જીવનમાંથી તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે, તેમજ ભગવાન તરફથી વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પૂજાની સાથે સાથે જો તમે હનુમાનજી સાથે સંબંધિત કેટલીક વસ્તુઓ જો ઘરે લાવો છો તો ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને સાધકને અનેક લાભ થાય છે. પૂજાની સાથે સાથે જો તમે હનુમાનજી સાથે સંબંધિત કેટલીક વસ્તુઓ ઘરે લાવો છો તો ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને સાધકને અનેક લાભ પણ મળે છે. તો ચાલો જાણીએ હનુમાન જન્મોત્સવના દિવસે કયા પ્રતીકોને ઘરે લાવીને સ્થાપિત કરવા જોઈએ. પહેલું છે ઘરમાં સિંદૂર લાવવું. ભગવાન હનુમાનજી વિશે ગોસ્વામી તુલસીદાસે પણ કહ્યું છે કે લાલ દેહ લાલી લસે, અરુધરી લાલ લંગૂર. આ દર્શાવે છે કે હનુમાનજીને સિંદૂર ખૂબ જ પ્રિય છે. જ્યારે તેમની પૂજા કરવામાં આવે છે ત્યારે ખાસ કરીને સિંદૂર ચડાવવામાં આવે છે. પુરાણોમાં એવું માનવામાં આવે છે કે હનુમાન જન્મોત્સવના દિવસે ઘરમાં સિંદૂર લાવવાથી ભક્તને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. સિંદૂર ચડાવવાથી ભગવાન હનુમાનની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે.
Hanuman janmotsav પર ભગવાનને સિંદૂર ચડાવવું. બીજું છે, ભગવાન હનુમાનના રૂપમાં વાનર લાવો. પુરાણોમાં ભગવાન હનુમાનને વાંદરાના રૂપમાં વર્ણવવામાં આવ્યા છે. ભગવાનના આ સ્વરૂપને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. હનુમાન જન્મોત્સવના દિવસે તેમના વાનર સ્વરૂપનો ફોટો અથવા મૂર્તિ ઘરે લાવો. વાનરનો ફોટો અથવા મૂર્તિમાં સકારાત્મક ઉર્જા હોય છે, જે ઘરની પરેશાનીઓ દૂર કરે છે. આ ઉપરાંત ઘરમાં શાંતિનું વાતાવરણ બની રહે છે. ત્રીજું છે, ભગવાન હનુમાનના શસ્ત્ર ગદાને ઘરે લાવો. ભગવાન હનુમાનની શસ્ત્ર ગદા નકારાત્મક શક્તિઓનો નાશ કરનાર તરીકે ઓળખાય છે. તેથી હનુમાન જન્મોત્સવના દિવસે ઘરમાં ગદા લાવવી જોઈએ. જો ઘરમાં કોઈ ખરાબ ઉર્જા છે અને કોઈ પણ પ્રકારનો ડર તમને સતાવી રહ્યો છે, તો હનુમાન જન્મોત્સવના દિવસે તમારે ગદા અવશ્ય લાવવી જોઈએ અને તેની પૂજા કર્યા પછી તેને પૂર્વ દિશામાં રાખવી જોઈએ. ચોથું છે, કુહાડી સ્થાપિત કરો. જો તમારા ઘરમાં Vastu દોષ છે અને તમે તેને દૂર કરવા માંગો છો અથવા તમારી કુંડળીમાં કોઈ ગ્રહ દોષ છે, તો હનુમાન જન્મોત્સવના દિવસે તેનું નિવારણ કરી શકાય છે. આ માટે હનુમાન જન્મોત્સવના દિવસે ઘરમાં કુહાડી લાવવી જોઈએ. જો તેનું કદ નાનું હોય અને તે તાંબાની હોય તો તે વધુ સારું છે. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમને ગમી હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.